કે અનુસૂચિ પાંચ સંવિધાનના આર્ટિકલ બસો તેતાલીસ અંતર્ગત આ વિસ્તાર આવે છે. ઓગણીસો ને છન્નુના પેસા એક્ટ મુજબ આ વિસ્તાર આવે છે. ઓગણીસો સત્તાણુંના સમતા જજમેન્ટની એમણે વાત કરી. અઢાર એપ્રિલ ઓગણીસો તેરના વેદાંતા જજમેન્ટની પણ એમણે વાત કરી અને સુપ્રીમ કોર્ટના જે આપણને આદેશો મળ્યા છે એ તમામ આદેશોની વાત કરીએ છતાં પણ એક હતું ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતમાં શાસન હોય છતાં એક પણ વસ્તુ આજે લાગુ કરવામાં નથી આવ્યું. સાથીઓ, એટલા માટે લાગુ કરવામાં નથી આવતું કે આપણા લોકો પાંચ વર્ષ સુધી કેટલાક કહે કે ભાઈ કોલક નદી પરનો જર્જરિત બ્રિજ બનાવી આપો, અમને તકલીફ છે, કોઈ કે રોડમાં અમારી જમીન જાય છે બચાવો, કોઈ કે અમારી જંગલ જમીન અમને આપો, કોઈ કે અમારે હાઈ ટેન્શન લાઈનોમાં જમીનો જાય છે બચાવો. પાંચ વર્ષ સુધી આપણા લોકો લડે છે રોડ પર. શિક્ષકોની ભરતી માટે ઉતરે, શાળા સારી આપો એના માટે ઉતરે, પીવાના પાણી માંગે, ડેમોમાં જામીન જમીન જાય એના માટે લડે. પણ જેવી ચૂંટણી આવે, દેશના વડાપ્રધાન અહીંયા આવે અને કહે કે ભાઈ હું તો નાનો હતો, નાના પોંડામાં ફરતો હતો, કપરાડામાં ફરતો હતો, કોલોક નદીમાં નાવા જતો હતો, આટલી વાત કરે એટલે આપણા લોકો ભોળા લોકો એટલે બધા જઈને મત આપી આવે, કમળને દબાવી આવે. સાચી વાત છે કે ખોટી વાત છે? પાંચ વર્ષની સમસ્યા ભૂલી જાય અને કમળના બટનને દબાવી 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 ત્રીસ વર્ષ સુધી તાલુકામાં, જિલ્લામાં, ધારાસભ્યમાં, સાંસદમાં બધી સરકારો એમની તમે બનાવી આપી છે, બનાવી આપી છે ને? હવે આજે ખબર પડી, ખબર પડી ગઈ ને શું થાય તે, ખબર પડી ગઈ ને શું થાય? આજે અહીંયા કોઈ પણ પ્રોજેક્ટ લાવવો હોય, કોઈ પણ કંપનીને જમીન આપવી હોય તો આ ભારતીય જનતા પાર્ટી આપણને સંવિધાનમાં મળેલા અધિકારો માનતી નથી. એમની મનમાની કરે છે. એમના સત્તામાં બેઠેલા મંત્રી, તંત્રી, એમના ધારાસભ્ય, એમના જિલ્લાના પ્રમુખો કંપનીઓ પર પૈસા લઈને બારોબાર મંજૂરી આપી દે છે કે ભાઈ ભલે ગામ સભા નામંજૂરનો ઠરાવ કરે, ભલે ખેડૂતો વિરોધ કરે, અમે બેઠા છે, તમે પ્રોજેક્ટ લાવી દો, તમે રોડ બનાવી દો, તમે હાઈ ટેન્શનના થાંભલા ટાવરો નાખી દો. અને આજે આપણો સમાજ રોડ પર લડે, આવેદન આપે, નિવેદન આપે, પણ આ દેશ આ દેશમાં લોકશાહી જેવું કંઈ નથી, એ આપણે બધાએ જાણવું પડશે અને આ ભારતીય જનતા પાર્ટીના લોકોને કહેવું પડશે, આ દેશ એ સંવિધાનથી ચાલવો જોઈએ. આ દેશ એ ભાજપના નરેન્દ્ર મોદી કે અમિત શાહના મનુસ્મૃતિથી નહીં, પણ દેશના સંવિધાનથી ચાલવો જોઈએ. આપણી બધાએ માગણી કરવી પડશે. તમે જોઈ લો આજે શું હાલત આ વિસ્તારોની બનાવી દીધી છે. જ્યારે મુદ્દાઓ આપણા સમાજના લોકો શિક્ષણની માંગણી કરે, રોજગારીની માંગણી કરે, આપણા યુવાનો કહે કે ભાઈ ભણ્યા ગણ્યા અમને રોજગારી આપો, આપણે એક બાજુ એમના માંગણી કરીએ, સારી શાળાની માંગણી કરીએ, રોડ રસ્તાની માંગણી કરીએ, પીવાના પાણીની માંગણી કરે, આ લોકો એકવાર આવે, મોટું સંમેલન બનાવે અને આપણને હિન્દુ ખ્રિસ્તીમાં લડાવે. સાચી વાત છે કે ખોટી વાત છે? અહીંયા ધર્માંતરણ થાય છે, અહીંયા ફલાણું થાય છે, ઢીકણું થાય છે. એમના નેતાઓ આપણને હિન્દુ ને ખ્રિસ્તી, હમણાં સુધી તો આખા દેશમાં આ લોકો હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ કરીને ભારત પાકિસ્તાન હિન્દુ મુસ્લિમ કરી કરીને આપણને આ અત્યાર સુધી મંદિરને મસ્જિદમાં લડાવ્યા છે. પણ હમણાં આ વિસ્તારમાં હિન્દુ ખ્રિસ્તીના નામે લડાવવાની વાત આ લોકો કરે છે. ત્યારે એવા લોકોને કહેવાનું છે, તમે શિક્ષણની વાત કરો, રોજગારની વાત કરો, અમારી મૂળભૂત સુવિધાની વાત કરો, એટલે આવા લોકો હિન્દુ ખ્રિસ્તીમાં લડાવનારા જે પણ લોકો છે એવા આરએસએસના અને ભાજપના લોકોને ઓળખી લેવાની જરૂર છે. માનવ ધર્મ એ પહેલો આદિવાસી, આદિવાસી એ આદિ અનાદિ કાળથી આ ધરતી પર વસનારો આદિવાસી છે. આ ધરતી પર પહેલા આદિવાસી આવ્યો, પછી બધા ધર્મ આવ્યા છે. આદિવાસીની સંસ્કૃતિ એ ધર્મપૂર્વી સંસ્કૃતિ છે. આદિવાસી એ પ્રકૃતિ પૂજક છે. જે દિવસે આદિવાસી પોતાની સભ્યતા અને સંસ્કૃતિ ભૂલી જશે એ દિવસે આદિવાસીઓના અનામત અને જે પણ અધિકારો મળ્યા છે, જળ જંગલ જમીન પરના અધિકારો પણ સમાપ્ત થઈ જવાના છે. એટલે આદિવાસી એ આદિવાસી છે. હજારો વર્ષ પહેલાની અમારી સિંધુ ખીણની સંસ્કૃતિ તમે વાંચી લેજો, મોહનજોદડો હડપ્પાની સંસ્કૃતિ તમે વાંચી લેજો. અને જે પણ લોકોને આદિવાસીનો ઇતિહાસ ખબર નથી એ લોકો ધર્માંતરણની વાત કરે છે ત્યારે એમને પણ કહેવા માંગુ છું, ડીલિસ્ટિંગ માત્ર એક જ ધર્મને નથી લાગવાનું. જ્યારે આદિવાસી તરીકે કોઈ બીજા ધર્મ અપનાવે છે, એ ચાહે ખ્રિસ્તી હોય, એ ચાહે મુસ્લિમ હોય, એ ચાહે હિન્દુ હોય, કોઈ પણ ધર્મમાં આદિવાસી જશે જે દિવસે ડીલિસ્ટિંગ બધા જ લોકોને લાગુ પડવાનું છે. આપણને ધર્મના નામે લડાવીને આજે પોલીસની ભરતી પડી છે. પોલીસની ભરતીમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે આદિવાસીઓ માટે લઘુત્તમ ચાલીસ ટકા માર્ક લાવવા માટેની જોગવાઈ કરી દીધી. આપણા યુવાનોને ખબર છે, સો માર્કનું પેપર આવ્યું એટલે ઓછામાં ઓછા ચાલીસ માર્ક લાવવાના, નહીં લાવો એટલે તમે અનામતમાં પણ નથી આવતા. બંધારણના આર્ટિકલ ત્રણસો ત્રીસ અને ત્રણસો બત્રીસમાં આપણને શિક્ષણ માટે અનામત આપેલું છે, આપણને રાજકીય માટે અનામત આપેલું છે. અને આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ આર્ટિકલ ત્રણસો પાંત્રીસ નું ખુલ્લેઆમ ઉલ્લંઘન કરે છે અને ચાલીસ ટકા માર્ક લઘુત્તમ લાવા લાવા અને લાવા જ એ પ્રકારનો નિયમ બનાવ્યો છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકારને અમે કહેવા માંગીએ છીએ, અમારી અનામતને જો તમે ઊની આંચ પણ લાવવાની કોશિશ કરશો તો આવનારા દિવસોમાં તમારા બજેટ સત્રમાં વિધાનસભાના અમે ઘેરાવા કરવા માટે આવીએ છીએ. તમે શિક્ષણની અનામત છીનવવાની વાત કરો છો, ત્યારે જે સત્તાવીસ ધારાસભ્ય અનુચ્છેદ ત્રણસો ત્રીસ અને ત્રણસો બત્રીસ ના બંધારણની સૂચિ મુજબ આપણને બધાને અનામત મળ્યું છે, રાજકીય અનામત, એ અનામતમાં આપણે બધા છૂટીને જઈએ, ચૂંટાઈને જઈએ છીએ. અને આપણા ધારાસભ્ય જ્યારે આપણા વિદ્યાર્થીઓની ભરતીઓમાં અનામત છીનવાય છે ત્યારે એમની સરકારમાં જે લોકો બોલતા નથી એવા લોકોને પણ આવનારા દિવસોમાં કહેવાનું છે, જો તમે શૈક્ષણિક અનામત જ ખતમ કરી નાખશો તો અમે આવનારા દિવસોમાં રાજકીય અનામત ખતમ કરવા માટે પણ ચૂંટણી આયોગમાં જવા માટે તૈયારી છે અમારી. જે દિવસે રાજકીય અનામત ખતમ થશે તે દિવસે આ વિસ્તારમાંથી આદિવાસીની રિઝર્વ બેઠક પરથી જે સાંસદ બન્યા છે, આદિવાસીની રિઝર્વ બેઠકથી જે લોકો ધારાસભ્ય બને છે, આદિવાસીઓની રિઝર્વ બેઠકથી જિલ્લા તાલુકાના પ્રમુખ બને છે, આદિવાસીના રિઝર્વ બેઠક પરથી જે લોકો સરપંચ બને છે, એ લોકોને ભાન આવી જશે. આજે અનામત છે આપણું રાજકીય, ત્યારે ચૂંટાઈને આવશે. જ્યારે અનામત નહીં હશે ત્યારે તમારી કે અમારી બધાની હેસિયત નથી કે આપણે ચૂંટાઈને વિધાનસભામાં જઈ શકીએ. ત્યારે આ ગંભીર બાબતોમાં કોઈ ચર્ચા નથી. આજે નેશનલ હાઈવે છપ્પન ના નામે આ વિસ્તારમાં વાપીથી શામળાજી સુધી જમીનો બારોબાર છીનવાઈ રહેલી છે. આજે કલેક્ટરો પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને પોલીસને મોકલે છે અને પોલીસના ખડકલા સાથે આદિવાસી ખેડૂતોની જમીન છીનવાઈ રહી છે. ખેડૂત પૂછે છે, ભાઈ અમારી જમીન છીનવાય છે ત્યારે અમને વળતર શું આપવા માંગો છો? સરકાર પાસે એનો જવાબ નથી. જમીન સામે જમીન શું આપવા માંગો છો? તમે ઘરનું વળતર શું આપવા માંગો છો?
બોર જાય, કૂવો જાય, આંબો જાય, આંબલી જાય, અમારું કાચું ઘર પાકું ઘર એનું વળતર સરકાર આપવા તૈયાર નથી. અને જે લોકોની તો જંગલ જમીન છે, સનદ છે, જેમણે પોતાને સનદ મળીએથી લેવલિંગ કર્યું, કૂવો કર્યો, બોર કર્યો, ઘર બાંધ્યું, એને તો સરકાર એક રૂપિયો આપવા માટે તૈયાર નથી. ત્યારે આ મંચ પરથી આ સરકારને કહેવા માંગીએ છીએ, આદિવાસી વિસ્તારમાં કોરિડોરના નામે, એ ચાહે સાપુતારાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો કોરિડોર હોય, એ ચાહે વાપીથી નાસિકનો કોરિડોર હોય, એ ચાહે વાપીથી શામળાજીનો નેશનલ હાઈવે છપ્પન હોય, આવનારા દિવસોમાં આદિવાસી વિસ્તારમાંથી એક ઇંચ પણ જમીન અમે આપવા તૈયાર નથી. એક બાજુ નવસારી હોય, સુરત હોય, એ જિલ્લાઓમાં બીજા ખેડૂતોને પાંચ ગળા એનેની જમીનના પાંચ ગળા વળતર ચૂકવાય છે અને આપણા ખેડૂતોને જંત્રી પ્રમાણેની ચૂકવણાની વાત કરે છે. ભાઈ, જંત્રી આ વિસ્તારમાં કેટલી છે? અઢાર રૂપિયા, ઓગણીસ રૂપિયા, એના પાંચ ગણા એટલે મીટરના સો રૂપિયા. ત્યારે હવે કોઈએ સરકારને વિકાસના નામે જમીન આપવાનું થતું નથી. અને સરકારને પણ કહેવા માંગીએ છીએ, તમે ડેમોના નામે, તમે કોરિડોરના નામે, તમે હાઈ ટેન્શનના નામે, તમે નહેરોના નામે, તમે વન અભયારણ્યના નામે, તમે અનામત જંગલના નામે, તમે અણુમથકના નામે, તમે જે પ્રકારની જીઆઈડીસી જીએમડીસીના નામે અમારા મૂળ માલિકોની જમીનો છીનવી છે, ત્યારે આવનારા દિવસોમાં આ જ પ્રકારની પ્રોજેક્ટો માટે અમારા લોકોની જમીનો છીનવવાની વાત કરશો તો અમે એ દિવસે રોડ પર પણ ઉતરીશું અને ગાંધીનગરના રસ્તા પણ અમે પકડવા માટે તૈયાર છે. સાથીઓ, વન અધિકારનો સંરક્ષણ ધારો અંગ્રેજોની વખતમાં અઢારસો ને અઢારસો ને બાસઠમાં બન્યો. જંગલ ખાતું ઓગણીસો ને સત્તાવીસમાં અસ્તિત્વમાં આવ્યું અને જંગલ ખાતામાં જે આદિવાસી ગામો આવે, એફઆરઆઈ ગામોને એ ખેડતા જંગલની જમીનો આપવાની જોગવાઈ સો પ્રથમ ઓગણીસો ને એંસીમાં બની. એમાં કેટલાક લોકોને એના અધિકારના દાવા મળ્યા. ત્યારબાદ વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત જે પણ લોકો જંગલમાં રહેતા હોય, જંગલની જમીન ખેડતા હોય, એમને જમીન આપવાની જોગવાઈ કરવામાં આવી. છતાં પણ આજે આ વિસ્તારના હજારો ખેડૂતોને જે જંગલની જમીન ખેડે છે એના હક દાવા સનદ હજુ આજ દિન સુધી આપવામાં નથી આવી. ત્યારે અહીંના સાંસદો અને ધારાસભ્યને કહેવા માંગીએ છીએ, તમારું જંગલ ખાતું પણ નહોતું, તમારું પોલીસ ખાતું પણ નહોતું, તમારી સરકાર પણ નહોતી. એ હજારો વર્ષથી આ જંગલો અને અમારા આદિવાસીઓ હતા. આ જમીનો અમારી છે ને અમે લઈને જ જંપીશું.
આદિ અનાધિકારથી અમારા લોકોએ આ જમીનો સાચવી છે, આ જંગલો સાચવ્યા છે. ત્યારે જે પણ જંગલ ખાતાના અધિકારીઓ અમારા આદિવાસીઓને હેરાન કરવાના, પરેશાન કરવાની જે વૃત્તિ કરે છે, અહીંના ધારાસભ્ય, અહીંના સાંસદના ઈશારે અમારા લોકોની જમીનો છીનવાની વાત કરે છે, એ જંગલ ખાતાના અધિકારીઓ પણ કાન ખોલીને સાંભળી લે, અમારા આદિવાસીઓને રંજાડવાનું બંધ કરી દેજો. જે દિવસે અમે આ રોડ પર અમારા તીર કામટા ભાલા પાલિયા લઈને ઉતરીશું તે દિવસે તમારું જંગલ ખાતું પણ અહીંયા નજરે નથી પડવાનું. અમારા ધારિયા, બાલા, તીર કામઠા, અમારા પાલિયા અમે કઈ ઘરમાં શણગાર માટે નથી રાખ્યા. અમને જે દિવસે જરૂર પડશે, અમારી જમીનો જે દિવસે છીનવવામાં આવશે, એ દિવસે અમારા ઓજારો લઈને અમને ગાંધીનગરની કૂચ કરતા પણ આવડશે અને ગાંધીનગરમાં જઈને નેપાળવાળી કરવાની ફરજ પડશે તો નેપાળવાળી પણ અમે કરીશું. આ મૂળ માલિકને ક્યાં સુધી તમે રંજાડશો? ક્યાં સુધી ડરાવશો, ધમકાવશો? ક્યાં સુધી અમે આવેદન ને નિવેદન કરતા રહીશું? ક્યાં સુધી અમે લડેંગે જીતેંગે કરતા રહીશું? ક્યાં સુધી હાય રે સરકાર હાય કરતા રહીશું? એટલે હવે અમે આવેદન નિવેદનની વાતમાં આવવા માંગતા નથી. આજે પણ સરકારને કહેવા માંગીએ છીએ, અમારા લોકોને કોરિડોરના નામે, હાઈ ટેન્શનના નામે જે પણ પરેશાન કરવામાં આવે છે એ બંધ કરી દેજો. આજે પણ અમે સંવાદમાં માનીએ છીએ, સંવિધાનમાં માનીએ છીએ અને જે દિવસે અમે સંવાદ અને સંવિધાન બાજુ પર મૂકીશું તે દિવસે તમારી સામે આર પારની લડાઈ થશે અને અહીંયા એક પણ પોલીસ કે એક પણ જંગલ ખાતાને અમે ઊભા ના રહેવા દઈએ. સાથીઓ, આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટીમાં ચૈતર વસાવા એટલા માટે જોડાયેલા છે. ચૈતર વસાવાને જો પૈસાની જરૂર રહેતે તો મારી સાથેના તમામ અધિકારીઓ આજે ટીડીઓ છે, વિસ્તરણ અધિકારી ખેતીવાડીમાંથી રાજીનામું આપીને આ જાહેર જીવનમાં આવીને આમ આદમી પાર્ટીમાં અમે જોડાયેલા છે, વિચારધારામાં અમે જોડાયેલા છે. જે પ્રકારે ઝારખંડના મુખ્યમંત્રી શ્રી હેમંતભાઈ સોરેને ગયા બુધવારે અનુસૂચિ પાંચ, અનુસૂચિ સિક્સ ત્યાં લાગુ કરી, પેસા એક્ટ ત્યાં લાગુ કર્યો. જો આમ આદમી પાર્ટીની સરકાર બનશે, હું તમને ખાતરી આપું છું, સૌથી પહેલું કામ પેસા એક્ટ અને અનુસૂચિ પાંચ લાગુ કરવાનું અમારું હશે. ગુજરાતમાં અનુસૂચિ પાંચ લાગુ કરવાની જવાબદારી અમે લઈએ છીએ. પણ મારા યુવાનો, મારા વડીલો, મારી માતા બહેનો સૌ અહીંયા ઉપસ્થિત થયા છો. હવે કોઈને રાહ જોવાની જરૂર નથી. હું તમને આહવાન કરું છું, રાજનીતિથી દૂર ભાગવાની જરૂર નથી.
તમે પણ રાજનીતિમાં આવો, તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી લડો, જીતો, આવનારી વિધાનસભા લડો, જીતો. બે હજાર સત્તાવીસમાં ગુજરાતમાં આમ આદમી પાર્ટીની સરકાર બનાવો. આમ આદમી પાર્ટીની સરકાર જે દિવસે બનશે એ દિવસે આદિવાસી હશે, વંચિતો હશે, દલિતો હશે, ખેડૂતો હશે, કર્મચારીઓ હશે, આઉટસોર્સિંગના કર્મચારીઓ હશે, એ બધા જ માટેનું કામ આમ આદમી પાર્ટી કરશે એની હું તમને ખાતરી આપું છું. સાથીઓ, આમાં તમે જાણતા હશો, એક વર્ષથી મનરેગાની રોજગારીની કામગીરી બંધ છે. આજે મનરેગામાં જે કૌભાંડો થયા એ કૌભાંડોને છુપાવવા માટે આ ભારતીય જનતા પાર્ટીએ એનું નામ બદલી નાખ્યું, એનું નામ જી રામજી રાખ્યું. જી રામજી આપણા વડીલો, આપણા સંતો મહંતો કહેતા હતા, જી રામજી એટલે રામ તો બધાના હૈયે વસે. પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકારે એમના કૌભાંડો છુપાવવા માટે, એમની નિષ્ફળતાઓ છુપાવવા માટે એને ભગવાન રામનું નામ આપ્યું અને આ કૌભાંડીઓ છુપાવવા માટે એમને જી રામજી નામ આપ્યું. પણ આ ભારતીય જનતા પાર્ટીને હું કહેવા માંગુ છું, મનરેગામાં તમારા મંત્રીઓ, તંત્રીઓ, એમના કુટુંબીજનોએ જે પણ કૌભાંડો કર્યા અને અમારા ગરીબ લોકોના રોજગાર તમે છીનવ્યા છે, ત્યારે તમે જે પણ નામ બદલવાની વાત કરી છે, તમે નામ બદલશો કે કંઈ પણ કરશો, પણ તમારા કૌભાંડો અમે ભૂલવાના નથી. એનો જવાબ આવનારી તાલુકા જિલ્લા ચૂંટણીઓમાં અમે આપી દેવાના છે. હમણાં મંત્રીમંડળ બદલવામાં આવ્યું. ગુજરાતમાં ખેડૂતોના આંદોલનો થાય, આંગણવાડીના આંદોલનો થાય, આશા વર્કરના આંદોલનો થાય, આદિવાસી દલિતોના આંદોલનો થાય, વિદ્યાર્થીઓ કર્મચારીઓના આંદોલનો થાય, એને ભૂલાવવા માટે આખું મંત્રીમંડળ બદલવામાં આવ્યું. પણ મારા વડીલો, મારી યુવાનો, મારી માતા બહેનો, તમને કહેવા માંગુ છું, આ ભારતીય જનતા પાર્ટી મંત્રીમંડળ બદલવાથી તમારો કે અમારો વિકાસ થવાનો નથી. ત્રીસ વર્ષ સુધી એમને આપણે સખત સહન કરીએ છીએ, ત્યારે આવનારી બે હજાર સત્તાવીસમાં આપણે મંત્રીમંડળ નહીં, આપણે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર આપણે બદલી નાખવાની છે. આજે તમે જોઈ લો, જ્યાં જુઓ ત્યાં ભ્રષ્ટાચાર. ગઈકાલનું છાપું તમે જોયું હશે, વલસાડ નગરપાલિકાએ એમને કચરા નાખવા માટે કોઈ પણ જગ્યાએ ડમ્પી સાઇટ ન હોવા છતાં સત્તાવન લાખનું બારોબાર ટેન્ડર આપી દીધું. થોડા મહિનાઓમાં ડોર ટુ ડોર જે કચરો લેવામાં આવે એ એજન્સીને ચાર કરોડ ને સિત્તેર લાખના બારોબાર આ નગરપાલિકાએ ચૂકવણા કરી દીધા. અને એક બાજુ આપણા લોકો આ કલોક નદીમાં ડાયવર્ઝનની માંગ કરે છે, એમાં હેરાન પરેશાન થાય છે કે વાહનોને જવા માટેની પરવાનગી આપો, બાયપાસ બનાવી આપો, છતાં સરકારને અહીંના નેતાઓને પેટનું પાણી નથી હલતું. આજે હું જ્યારે ત્યાંથી આવ્યો, ધરમપુરના સર્કિટ હાઉસે બધા મોટા મોટા નેતાઓ ભેગા થઈને ફુલહાર અને ફટાકડા ફોડતા હતા. એવા નેતાઓને પણ કહેવા માંગુ છું, તમારા ઉપાધ્યક્ષ બની જવાથી, તમારા મંત્રી તંત્રી બની જવાથી તમારું કંઈ ચાલવાનું નથી. તમારી પાર્ટીમાં તમારી પાર્ટીમાં તમારી હેસિયત અમને ખબર છે. તમે માત્ર ને માત્ર ચાવીવાળા રમકડા છો, ડુગડુગિયાની જેમ ફરવાવાળા લોકો છો. જેટલી હવા ભરવામાં આવે, જેટલી ચાવી ફેરવવામાં આવે, એટલું જ તમે હાલ બોલ બોલવાનું કરો છો. બાકી તમારી પાર્ટીમાં તમારું કંઈ હાલતું નથી. જો તમારી પાર્ટીમાં તમારું હાલતું હોય તો તમે આ મધુબન ડેમના વિસ્થાપિતોને ન્યાય અપાવો. જે લોકોની હાઈ ટેન્શનમાં જમીનો ગઈ છે એમને વળતર અપાવો. જે લોકોની હાઈવેમાં જમીનો જાય છે એમને વળતર અપાવો. જે લોકોની કોરિડોરમાં જમીનો ગઈ છે એમને વળતર અપાવો. તમારી સરકાર દેશ અને કેન્દ્રમાં, દેશ અને રાજ્યમાં છે, જે ખેડૂતોના પેન્ડિંગ દાવાઓ છે, જો તમારું ચાલે છે તમારી સરકારમાં, તો હું તમને આ મંચ પરથી કહેવા માંગુ છું, અમારા ખેડૂતોના જે પેન્ડિંગ દાવાઓ છે તે મંજૂર કરી દો. આ ચૈતર વસાવા તમારા વિસ્તારમાં આવીને આવવાનું ભૂલી જશે, તમારા વિસ્તારમાં ક્યારે નહીં આવે. અમે માત્ર ચૈતર વસાવા આમ આવે, ચૈતર વસાવાએ તેમ કર્યું, ફલાણું કર્યું, ઢીકણું કર્યું. ચૈતર વસાવાને ગાળો ભાંડવાથી આદિવાસી સમાજનો વિકાસ થવાનો નથી. જો મને ગાળો ભાંડવાથી મારા સમાજનો ઉદ્ધાર થવાનો હોત તો આ ચૈતર વસાવા રોજના તમારા કાર્યાલયે સવારે તમારી ગાળો સાંભળવા આવવા પણ તૈયાર છે. ત્યારે સાથીઓ, માત્ર રાજનીતિ ચમકાવવા વાળા આ ભારતીય જનતા પાર્ટીના લોકોને હું કહેવા માંગુ છું, તમારી પાર્ટીએ અત્યાર સુધી આ વિસ્તારોને ઉદ્યોગપતિઓને આપવાનું કામ કર્યું છે. અમારા યુવાનોને રોજગારી નથી. અહીંથી સેલવાસા અમારા દમણમાં જવું પડે, સેલવાસા જવું પડે, વાપી જવું પડે. તારે મારા યુનિયા મારા યુવાનોનું ત્યાં બાર બાર કલાક એ કામ કરાવવામાં આવે, શોષણ કરવામાં આવે, પીએફ ન મળે, વીમો ના મળે, એરિયસ ના મળે, કાયમી ન કરવામાં આવે. ત્યારે એવા યુવાનોને પણ હું કહેવા માંગુ છું, જે પણ કંપનીઓ આપણા યુવાનો સાથે અન્યાય કરે છે, આપણા સ્થાનિક લોકોને પંચ્યાસી ટકા રોજગાર કાયમી નથી આપતી, આવનારા દિવસોમાં તમે તૈયાર રહેજો. જયેન્દ્રભાઈ ગામિત, રાજુભાઈ ગામિત, સાથે સાથે જીતુભાઈ દેસાઈ, કમલેશભાઈ પટેલ, મનીષભાઈ વસાવા, મનીષભાઈ હળપતિ અને ચૈતરભાઈ વસાવાની આગેવાનીમાં એ કંપનીઓ પર જઈને પણ જવાબ માંગવા માટે આપણે બધાએ તૈયાર રહેવું પડશે. સાથીઓ, અહીંયા જે પોલીસ કર્મચારીઓ છે, પોલીસ અધિકારીઓ છે, એમના માટે એકવાર જોરદાર તાળીઓ પાડી લો.
એમને ચૈતર વસાવાના કળા ખાતે તમને બધાને હું સલામ કરું છું. તમારી નિષ્ઠા, તમારી સુરક્ષા, તમે બધા અમારા માટે સુરક્ષા, શાંતિ અને સલામતીનું કામ કરો છો. તમને મારા કડા ખાતે સલામ કરું છું. સાથે સાથે એમના માટે જોરદાર તાળીઓ પાડી લો. પણ એવા કેટલાક અધિકારીઓ જે એસી ચેમ્બરમાં બેસે છે અને અહીંના આદિવાસીઓની જમીનો હડપવા માટે હોમગાર્ડોને, કોન્સ્ટેબલોને, પીઆઈ, પીએસઆઈને મોકલી આપે છે અમારા લોકો સાથે લડવા માટે, ત્યારે એવા આઈએએસ, એવા આઈપીએસ અધિકારીઓને આ મંચ પરથી કહેવા માંગુ છું, તમે અમારા લોકોને હેરાન પરેશાન કરવાનું છોડી દેજો. બે હજાર સત્તાવીસમાં આમ આદમી પાર્ટીની સરકાર બનશે, એવા પોલીસ અધિકારીઓનો પણ અમે હિસાબ કિતાબ કરી દઈશું. અમારા લોકો રોડ પર જાય, એમને ઉપરથી આદેશો કરે કે ભાઈ તમે નાના પોંડામાંથી મહિને આટલા કરોડ દંડ ઉઘરાવો, તમે ધરમપુરમાંથી આટલા કરોડ દંડ ઉઘરાવો, અને બિચારા નાના પોલીસ અધિકારીઓ અહીંયા ચોકડીએ ચોકડીએ ઉભા રહીને દસ દસ લોકોને રોકી રોકીને હજાર હજાર પંદરસો પંદરસો દંડ ઉઘરાવતા કરેલા છે. એવા આઈએએસ આઈપીએસ અધિકારીઓને પણ આવનારા દિવસોમાં એમનું ઇનામ આપવા માટે અમે તૈયાર છે. અને એવા પોલીસ અધિકારીઓને પણ કહેવા માંગીએ છીએ, એવા ઉચ્ચ પોલીસ અધિકારીઓને પણ હું કહેવા માંગુ છું, તમે સાંસદ અને ધારાસભ્યના પટ્ટા ગળામાં પહેરવાનું બંધ કરી દેજો અને ટોમી બનવાનું બંધ કરી દેજો. જે દિવસે આમ આદમી પાર્ટીની સરકાર બનશે એ દિવસે તમને ઇનામ આપીને ડાયરેક્ટ આ વિસ્તારોની જેલોમાં નાખી દઈશું. અમારા લોકોની જમીનો છીનવાની હશે ત્યારે અહીંયા ધાડા ને ધાડા ઉતરી પડશે. અમારો કોઈ વડીલ અરજી આપવા જશે, કોઈ તપાસ નહીં કરશે. આ વિસ્તારોમાં બે રોકટોક દારૂ, આ વિસ્તારોમાં બે રોકટોક ડ્રગ્સ વેચાય છે, એના પેડલરો બેફામ ફરે છે. કોઈ ગરીબ એની રજૂઆત કરવા જાય, એનો દસ દસ પંદર પંદર દિવસ સુધી એનું નિરાકરણ નથી આવતું. અને જે અમારા લોકો સાથે અન્યાય અત્યાચાર થાય છે, ત્યારે હવે આપણે બધાએ જાગવું પડશે. તલાટી હોય કે કલેક્ટર હોય, હોમગાર્ડ હોય કે જીઆરડી, કોન્સ્ટેબલ હોય કે એનો એસપી હોય કે આઈજી હોય, અમારા જેવા ધારાસભ્ય હોય કે સાંસદ હોય, સાથીઓ, તમારા ટેક્સમાંથી અમને પગાર મળે છે. અમે તમારા સાહેબ નથી, કોઈ અધિકારી તમારો સાહેબ નથી. તમારા ટેક્સમાંથી અમે પગાર લઈએ છીએ. સેવા કરવાની અમારી ફરજ છે, અમારી જવાબદારી છે. ત્યારે તમે જ્યારે પણ કોઈ કચેરીમાં જાઓ ત્યારે સાહેબગીરી કરવાનું છોડી દેજો. તમે માલિક તરીકે ઓફિસમાં જાઓ અને માલિક તરીકે એમના પર હિસાબ માગો, કામ કરાવો.
જે દિવસે આપણા લોકો જાગશે, પોતે માલિક તરીકેની સંવેદના પોતાનામાં જગાડશે, તે દિવસે આ લોકોને ખબર પડી જશે. ત્યારે સાથીઓ, આપણી જમીનો જે પ્રકારે લૂંટાય છે એના માટે આમ આદમી પાર્ટી આજે તમામ મોરચે લડીએ છે. હું નોકરીમાંથી રિઝાઇન આપીને ગયો, આજ દિન સુધી ઓગણીસ જેટલી મારા પર ખોટી ફરિયાદો કરવામાં આવી. સાત વખત મને જેલમાં નાખવામાં આવ્યો, મને ડરાવવામાં આવે, ધમકાવવામાં આવે, મારા પરિવારને જેલમાં નાખવામાં આવે, અમને કહેવામાં આવે કે ભાજપ સામે તમારે બોલવાનું નહીં, અમારા સાંસદ સાથે તમારે લડવાનું નહીં, અમારા પોલીસ અને કલેક્ટર સામે તમારે લડવાનું નહીં, તમારે આદિવાસીઓ માટે બોલવાનું નહીં. ત્યારે અમે પોલીસ અધિકારીઓને કીધું હતું, ત્યારે પણ એ ભાજપના નેતાઓને જેલોમાંથી પણ અમે કીધું હતું, તમારે જેટલી જેલો કરાવવાની કરાવી લેજો, તમારે જેટલી જેલો કરવાની હોય, જેટલી એફઆઈઆરો કરવાની હોય કરાવી લેજો, અમે અમારા સમાજ માટે લડીએ છીએ, લડીશું અને તમારી જેલથી અમે ડરવાના નથી. છેલ્લા શ્વાસ સુધી આદિવાસીઓ માટે અમે લડતા રહીશું. અમે જોયું છે એ લોકોની કરની અને કથની, એમની નીતિ જોઈ છે. ત્યારે મારા અહીંના યુવાન સાથીઓને કહેવા માંગુ છું, ગમે એટલા પ્રશ્નો લઈને જઈશું પણ એ લોકો સત્તામાં હશે તો આપણું કોઈ નિરાકરણ નથી લાવવાના. ત્યારે એ લોકો પરથી આપણે જે કુર્સી છે, સત્તા છે, એ આપણે ખોચી લેવાની છે. આજે ગુજરાતનો તમામ વર્ગ આ સરકારથી ડરે છે, આ સરકાર સામે બોલતા અચકાય છે. ત્યારે આમ આદમી પાર્ટી એટલા માટે જરૂરી છે. આવનારા દિવસોમાં આદિવાસીઓના સંવિધાનિક અધિકારો હોય, આદિવાસીઓના સામાજિક અધિકારો બચાવવાની વાત હોય, અનામત બચાવવાની વાત હોય, જમીનો બચાવવાની વાત હોય કે વિદ્યાર્થીઓ માટે લડવાની વાત હોય, ખેડૂતોના માટે લડવાની વાત હોય કે અમારા અધિકારીઓ માટે લડવાની વાત હોય, પોલીસ માટે પણ જ્યારે જરૂર પડશે આમ આદમી પાર્ટી લડશે, કર્મચારીઓ માટે પણ જરૂર પડશે આમ આદમી પાર્ટી ત્યારે લડશે. એટલા માટે આમ આદમી પાર્ટીનું મંચ અમે લઈને બેઠા છે. અમારું કામ નેતૃત્વ પૂરું પાડવાનું છે. ત્યારે મારા વડીલો, મારા યુવાનો, હવે પરિવર્તનની લહેરમાં આપ સૌએ જોડાઈને આપણી પરિવર્તનની શરૂઆત આપણા તાલુકાથી કરવાની છે. ત્યારે સૌને મારા વધારે વાત હું નથી કરતો. આજે જે કાર્યક્રમમાં અમને આમંત્રિત કર્યા અને આપ સૌ દૂર દૂરથી અહીંયા પધાર્યા છો, ઉપસ્થિત થયા છો, બસ આ જ પ્રકારનો તમારો સહકાર, તમારા આશીર્વાદ અમારી સાથે બન્યા રહે અને આવનારી તાલુકા જિલ્લા પંચાયતમાં આપ સૌ ઉમેદવારી કરો અને તમામે તમામ તાલુકા પંચાયત, વલસાડ જિલ્લા પંચાયત આપણે જીતીને આગળ વધીએ. એ જ વાત સાથે મારી વાતને હું વિરામ આપું છું. આપ સૌએ અમને શાંતિથી સાંભળ્યા એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય આદિવાસી, જય જોહાર.